છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રણજીત રાઠવાને જાહેર કરતા આદિવાસી પ્રજામાં આનંદ, ફટાકડા ફોડી ઉજવણી કરી. છોટાઉદેપુર આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આ સીટમાં સાત વિધાનસભા આવે છે. છોટાઉદેપુર, પાવીજેતપુર, સખેડા, નર્મદા, પાદરા, હાલોલ, ડભોઈની વિધાનસભા સીટ આવે છે. તેમાં રણજીત રાઠવાની કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા પસંદગી કરવામાં આવી છે. તેઓ મોહનસિંહ રાઠવાના પુત્ર છે. મોહનસિંહ રાઠવા 10 વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે અને સૌથી વધારે વાર ગુજરાતમાં ધારાસભ્ય બનવાનો રેકોર્ડ મોહનસિંહ રાઠવાના નામે છે અને અત્યારે છોટાઉદેપુરના ધારાસભ્ય છે. તેમજ રણજીતસિંહ મોહનસિંહ રાઠવા વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. તેઓ બરોડા ડેરીના ડિરેક્ટર પણ છે. તેઓ સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને છોટાઉદેપુર જિલ્લામાં તેમજ લોકસભા સીટ પર ખૂબ જ સારું પ્રભુત્વ ધરાવે છે.
છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે એ બદલ હું માન્ય રાહુલ ગાંધીનો ખૂબ ખૂબ આભાર માનું છું. નવયુવાનોને તક આપવા માટે મને લોકસભાની ટિકિટ ફાળવી છે બદલ ફરીથી રાહુલ ગાંધીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ મારા પર વિશ્વાસ મૂકીને એક નામની જાહેરાત કરવામાં મદદરૂપ થાય બદલ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Chhota Udepur, KTV news Gujarati.